વલસાડ તાલુકાના અંજલાવ ગ્રામ પંચાયતના સરપંચ ઉપર જીવલેણ હુમલો થતાં ચકચાર મચી જવા પામી છે. પ્રાપ્ત થતી વિગત અનુસાર વલસાડ તાલુકાના અંજલાવ ગ્રામ પંચાયતના સરપંચ એવા જૈનેશભાઈ સોમનભાઈ પટેલ ઉપર ગત તારીખ અઠ્ઠાવીસના રોજ બે જેટલા હુમલાખોરોએ હુમલો કરી ફરાર થઈ જતા ગામની અંદર દહેશતનો માહોલ ફેલાયો છે. જે બાબતે સરપંચના જણાવ્યા અનુસાર તારીખ અઠ્ઠાવીસના રોજ સરપંચ તેમના ઘરેથી રાબડા ગામની અંદર તલાટીને કામ અર્થે મળવા ગયેલ હતા, જ્યાં નજીકના ખેતરમાં છુપાયેલા બે જેટલા હુમલાખોરોએ સરપંચની ગાડી રોકી તેની આંખની અંદર સ્પ્રે છાંટી બીજા હુમલાખોરોએ સરપંચના માથા પર સળિયા વડે હુમલો કર્યો હતો. જે ઘટના બનતા સરપંચે પોતાનો જીવ બચાવવા નજીકના ખેતરમાં છુપાઈ ગયો હતો. જ્યાં ખેતરમાં છુપાઈ સરપંચે વલસાડ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન દ્વારા તેમના પર હુમલા થયાની જાણ કરી હતી. બાદમાં એકસો આઠની એમ્બ્યુલન્સની મદદથી સરપંચે વલસાડ સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી હતી, જ્યાંથી સરપંચે પોલીસની હાજરીમાં લિખિત અરજી આપી તેમના પર હુમલા થયાની જાણ કરી હતી. અને સરપંચની એક જ માંગ છે કે પોલીસ કાયદેસરની કાર્યવાહી કરે અને હુમલાખોર વિરુદ્ધ કડકમાં કડક સજા થાય એવી સરપંચે માંગ કરી હતી.
મારું નામ જૈનેશભાઈ સુમનભાઈ પટેલ, હું અંજલાવ ગામનો સરપંચ છું.
જૈનેશભાઈ, તમારી સાથે શું ઘટના બની હતી બે દિવસ પહેલાં?
હું ગત તારીખ અઠ્યાવીસ અઠ્યાવીસ તારીખના બપોરે સવા સવા બારના આસપાસના ટાઈમમાં મારા ઘરેથી જમીને નીકળ્યો તલાટી પાસે રાબડા પંચાયત પર આ કામ અર્થે. એ કામ અર્થે હું જતાં મારા ઘરથી ત્રણસોથી સાડી સાડી ત્રણસો મીટરના આસપાસમાં જતાં આ બે અજાણ્યા શખ્સો છુપાયેલા હતા. ઝાડીમાંથી તુરંત જ નીકળીને મારા ઉપર સ્પ્રેનો છંટકાવ કર્યો. છંટકાવ કર્યા બાદ એક બીજો છુપાયેલો શખ્સ મને સળિયા વડે હુમલો કર્યો મારા ઉપર. મેં મારા સો બચાવ ખાતર મારો જે બાઇક છે ફેંકી દઈ બાજુના ખેતરમાં મેં ઝડપથી ભાગી ગયો ને તરત જ મેં સો નંબરને ફોન કર્યો. આજુબાજુના જે મારા મિત્રો છે એમને ફોન કર્યા કે મારા પર આવી રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. અને મેં મારા સો બચાવ ખાતર પહેલે તો ભાગવું જ પડ્યું મારે, કે મેં મારી હાથમાં કંઈ જ નહીં હતું હું બચાવ કરી શકું એના માટે. અને સો નંબરને ફોન કર્યો તો મને એવું જાણવા મળ્યું કે ઉમરગામમાં કોઈક મોટી મેટરો થયેલી છે, પોલીસ કર્મચારીઓ ત્યાં બધા જ ગયેલા હતા એમ, એટલે થોડુંક સો સો નંબર આવવામાં થોડું વહેલું મોડું થશે એમ, એવું જાણવા મને મળેલું ત્યાંથી. તો પછી મેં મને આંખની અંદર ખૂબ જ બળતરા થતા હતા, જે બળતરાના લીધે મને સ મતલબ અસહ્ય બળતરા થતા હતા. એના કારણે હું એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ગયેલો અને ત્યાં સારવાર લઈ સાંજના ટાઈમે મેં મારી ફરિયાદ અરજી આપેલી.
તમને કોઈ પર શંકા છે કે એમણે તમારા પર હુમલો કર્યો હશે અને તમે?
અગાઉ મારા મારા મામા પરિવાર જોડે અમારા જમીનના મુદ્દાને લઈને ત્રણ ચાર વખત અમારી મતલબ અમારા ઘરે આવીને લડાઈ ઝઘડાઓ કર્યા છે. અમને અમારા ઘરની જે જગ્યા છે એને લઈને પણ ઘણા લડાઈ ઝઘડા કર્યા છે. પછી વચમાં એક એક દિવસ જમીનની માપણી થઈ તે દાડે એ મને એવું બોલે છે, મામાના છોકરો છે એ, કે પોલીસ તંત્ર અમારું કંઈ ઉખાડી નહીં લે, જ્યાં ખોટી તમે બાયલાની જેમ વારંવાર ફરિયાદ કર્યા કરે છે. અમે જે દાડે કરશું તમારું બધું જે કંઈ હશે તે હું પૂરું કરી દઈશ.
તમને જાનથી મારી નાખવાની કોશિશ થઈ તે અંગે તમે પોલીસને રજૂઆત કરી તો તમે શું ઈચ્છો છો, પોલીસ શું કરે?
બસ પોલીસ આમ પોલીસ કચેરીએથી મેં એટલી અપેક્ષા કરું છું પોલીસ તંત્ર દ્વારા કે આના ઉપર કડકથી કડક કાર્યવાહી થાય, ઊંડાણથી તપાસ થાય ને જે તે આરોપીઓને પકડે અને તેમને પૂછપરછ કરતાં એવા ઘણા બનાવો છે જેનો ઉકેલ આવી શકે એમ છે, જેથી ઊંડાણથી તપાસ થાય અને એનો યોગ્ય નિકાલ આવે એવું જ મારી ઈચ્છા છે સાહેબ.